જય જય માંધાતા, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, બધા જ મિત્રોનું અમારા વિડીયોમાં સ્વાગત છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આજે અમારા ગામનો વિડીયો છે જામ રાવલનો, તો વિડીયોમાં બન્યા રહેજો. હા, જામ રાવલની નદીમાં આટલું પાણી આવી ગયું. આપણે આ પુલિયા ઉપર હાલીને જાય, બાઇક રાખી દીધું આ કાંઠે, તો હાલીને ઓલા કાંઠે જવું છે ને વાં જવું, હામું ઓલા દેખાય ને. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે કાંઠે આવી ગયા પાણીથી બહાર, અને જો પારી ઉપર હાલીને જાય છે વાડી બાજુ ઘૂમરો મારવા. આ ભાઈની વાડી જવું છે. હજી આટલું પાણી જાય છે હજી રાવલના બંધ ઉપરથી. આ રાવલની નદી છે, જામ રાવલની. હવે આપણે કાંઠે આવી ગયા પાણીથી બહાર, અને જો પારી ઉપર હાલીને જાય છે વાડી બાજુ ઘૂમરો મારવા. આ ભાઈની વાડી જવું છે. હજી આટલું પાણી જાય છે હજી રાવલના બંધ ઉપરથી. આ રાવલની નદી છે, જામ રાવલની. આ કાં બાત ક્યાંય મૂકી દીધી? નાવા જવું એક ખરા, નાઈ લેવું પછી વાત. નાવાની મજા આવે મિત્રો. આ મારાથી એ બાજુ નહીં હલાય, આમાં પાણીમાં પડી જાય.
હવે મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય માંધાતા.